ઠીક ઠીક ને મજા આવે ને. આજે આપણે પહેલી વાર પીએ છીએ મારા પલા કાકાના હાથનો સા.
તો આમાં સવારના પોરના બધા બેઠા ભેરા થઈને, પણ હજી ભાઈનો પતો નથી ભાઈ. અહીં ઝાકર અમારે આવે ને અહીંયા લઈ જાય, તારે કાંઈ આવી છે.
હા તો હા તો મને છે ને થેલી ભરી દેજે થોડોક ઝાકર.
હાલો દોસ્તો, ફરી એકવાર નવા બ્લોગમાં તમારું સૌ બધાનું સ્વાગત છે. ને આજે ઘણા દિવસ પછી બ્લોગ બનાવ્યો છે આપણે, કારણ કે લગભગ દસ બાર દિવસ જેવું થઈ ગયું છે. આપણે મોહન બાપા વહી ગયા ત્યારબાદ બ્લોગ બનાવ્યો જ નથી ને આજે આપણે બ્લોગ ચાલુ કર્યો ને ને આપણે ભાઈ જીરું ઉપાડતા ત્યારે બ્લોગ સ્ટાર્ટિંગ હતો ને ભાઈ ઘણા દિવસ થઈ ગયા છે. જો આ ખેતરનું ભાઈ બધું છે ને જીરું ભાઈ થેસરમાં કાઢી નાખ્યું છે ને આ ખેતરનું જીરું આ ઢગલો થઈ ગયો છે. તો આજે થેસર આવવાની છે ભાઈ. હજી ઝાકરનો મોહા લેવો છે ને ભાઈ. ને જો ભાઈ છે ને આ આપણા ઢગલો ભાઈ ઢાંકીને રાખ્યો, કારણ કે હમણાં વરસાદનું ઓલું છે ને તો ભાઈ સાગર શેઠ ને વીજો ને ભાઈ હલો કેવો નાનો યુટ્યુબર મનીષ ને પલોત કુવાડી લઈને રખડે છે. તો ભાઈ આ ઘોડાના હિસાબે છે ને ભાઈ આ ફૂંકણી ને થેસર ને એવા ભાઈ છે ને મશીન મળવા બહુ કઠિન છે ને ભાઈ આ ઝાકર આવીને ઠીકો ઠીક નહીં જોવા દેખાય. અટાણે તો ભાઈ થોડોક ઓલી વહી ગઈ છે, કારણ કે સવારની ભાઈ ઝાકર ઠીકો ઠીક હતી ને ભાઈ સવારના પોરમાં ભાઈ થેસર વાળાને ફોન આવ્યો, ફૂંકણી વાળાને, કે ભાઈ વારો લેવો એટલે લઈ લ્યો. એ કે આજ બીજે વારો કે આવે એમ નથી, તો તમારો વારો એ કે આવી જાય, કે ઢાકેલી છે ને તમારે એ કે આ ઢગલો આખો તો એ કે. તો આમાં સવારના પોરના બધા બેઠા ભેરા થઈને, પણ હજી ભાઈનો પતો નથી ભાઈ. જોવો હે ને ભાઈ ઘર ધણી આમાં નથી દેખાતા ને ઠેસર વાળો નથી દેખાતો. તો અહીંયા અમે કયું ના બેઠા ને સાગરભાઈ ની આ બધા જો બેઠા ને આ ભાઈને છે ને મોડું થાય ને તોય ઉપાડી એવા છે.
મારે જેતપુર જવું છે ને આ ઠેસર ઈ આવી ગયું પડ્યું છે ને આ શું કાંઈ નથી, ખાટલો પડ્યો છે.
તૈયારી નહીં તું બનાય, તૈયારી કરીને આપણે શું કામ છે, આને પાઈ દે તું સા, તૈયારી થોડી કરાઈ ગઈ.
સામે કીધું પછી અમારે જવું તો ઉપાધિ નહીં ને, અમે પછી અહીંયા જાય ચા પાણી પીને અમારે જેતપુર જવું.
એટલે ભાઈ તમને સા પાણી પાવું જો કીધા મેર પલો હોયો ગયો, સા બનાવી છે તારે હાટું, એ બધી તારે સા પીવાની તલબ સડી ગઈ છે.
હા તો આ ચા તો પીવું પડે,
આમ જો આપણે સા પીવા વાળા છે ને ભાઈ આપણા વડીલ વૈયા ગયા છે, બહુ જાજો જાજીનો સાય હારો નહીં હો.
એ તો ભાઈ મને ખબર છે.
બીજાને એને સવારમાં પછી વહેલું ઉપાડવાનું થાય ને જીરું
હા વહેલું ઓલા અરે અહીંથી જઈને હવારમાં જ વહેલું ઉપાડવું જીરું ના આ ધંધો
અહીંથી જતા
આમ જો આમ જો આમ જો હું તને શું કહું, તારે જીરું સુકાઈ ગયું છે ને અહીં ઝાકર અમારે આવે ને અહીંયા લઈ જાય, તારે ત્યાં કાંઈ આવી છે.
અહીંયા જ લેવું મને. હા હા તો હા તો મને છે ને થેલી ભરી દેજે થોડોક ઝાકર,
એટલે ભાઈ ગદનાને ખબર પડે કે ન પડે, થેલીમાં ઝાકર હમાઈ ગઈ તારે એમ જોતી હોય તો મૂસીની લઈ જાય એમ કહું છું.
તો તગારામાં ભરી દેજે.
આ આપણે અમારા છે ને ભાઈ આ કોઈ વાત સમજે નહીં ભાઈ. હવે હે ને ભાઈ ચા પાણી પીએ ને અમે બનાવ્યો છે પેલા ભાઈ ચા તો પીવાનો નથી બાકી છે, પીએ એટલે મનો હવે ભરે પછી પીએ અમે. વાહે જોવો ભાઈ વિજય શેઠ ને પાણી પાણી પીએ છે ને
કોગરો કરું છું, પાણી નથી પીતો એટલે આજે હા એ કોગરો કરું છું.
કોકરો કઈ છો ભાઈ, બાજુ બધું ઠીક, પણ આ મનાનું કામ એક નંબર ચા ભરવાનું ભાઈ. વાહ ભાઈ આવું
એટલે ઢાંકણું ક્યાં નથી, ક્યાં છે?
ભાઈ આવો સા ભાઈ પીવાની મજા આવે ને
ગરમા ગરમ ચાય, ગરમા ગરમ ચાય.
આવી ભાઈ ઠીકો ઠીકની મજા આવે નહીં.
ઠીક ઠીક ને મજા આવે ને. આજે આપણે પહેલી વાર પીએ છીએ મારા પાલા કાકાના હાથનો ચા.
બસ આ હું વિડીયોમાં જ જોતો હોય પણ ખરેખર આજે આજે
પીધો નથી કોઈ દી, પણ આજ પી ખબર પડે કેવો છે.
સા પીવાનો મોકો ચડી ગયો છે.
આ વાઈટ ગયું સમાજથી એવું હું એલા
બધું મળે ભાઈ.
ના ભાઈ અમારી છે ઘરની છે ને હવે થેસર આવે તો ચાલુ કરશું ભાઈ, તો સા નો પી લઈએ એટલે પીવા એમ કાંઈ કા.
તો પીએ છું બધે મોબાઈલ મૂકો.
તો ભાઈ ફાઇનલી ભાઈ અચાનક ભાઈ ફોન આવ્યો ને ભાઈ આવી ગયું છે થેસર ને ભાઈ કામ કરવા વર્ગી ગયા જુઓ.
જો ભાઈ હું હું સબલા લઈને આવી ગયો છું હવે. હાલો ભાઈ સબલા મળ્યા.
હવે આને ભાઈ ઉસકાવી નાખી વિડીયો વિડીયો ઘડીક બંધ કરી દઈએ અમે ભાઈ, આ કામ કરી નાખી હાબો હે
બંધ કરે વિડીયો, બંધ કરે.
ભાઈ. જો ભાઈ હાલતી થઈ ચકેડી હો ભાઈ, વાહ ભાઈ વાહ, તગારા બગારા રાખો. તો ભાઈ જુઓ હવે થેસર ચાલુ થઈ ગયું છે ને સાગરભાઈ ઓરે છે ને હવે આપણે કરવાનું છે કામ, એટલે કામ કરવા વર્ગી જવાનું છે, સીન ઓછા લેવાનું થાય એટલે થોડાક વિડીયો બન્યા રહેજો ને બેસી પછી સીન લેતન બતાવી દઈ. ને અમારા દેવાભાઈ ને બધા જુઓ બાટી વર્ગી ગયા છે કામમાં, અમારે મલો બલવાને ઘડીક ટૂંકતા ભાઈ આપણે ને ઓરવાનું ચાલુ કરી દઈએ કામ ચાલુ. ને જુઓ ભાઈ, જો ભાઈ આપણે કીધેલું જ હતું ને કે ભાઈ કામ ટાણે ભાઈ કામ કરી લેવાનું ભાઈ. તો ભાઈ છો ને હવે પોરો ખાવા બેઠા છે, કારણ કે ને ભાઈ દોઢ કલાક છે ને ઓરતા હતા આપણે. તો અટાણે છે ને સાગર શેઠ ઓરે છે. જો હું આવ્યો છું ભાઈ પાણી પીવા, તો પાણી ભાઈ હબાવનું મારી લીધું છે ને હજી એક ભાઈ ગ્લાસ પીવો છે. પછી ભાઈ ઉપાધિ નહીં ને ભાઈ બપોર થાય ત્યાં સુધી. ને ભાઈ ઠીકો ઠીકનું ભાઈ થેસર હાલે છે, નથી હાલતું ભાઈ. આપણે ઓલું કાઢ્યું ને એના જેવું નથી હાલતું, થોડુંક ભાઈ નબળું હાલે, ધક્કા મારી મારીને ભાઈ ઓરવું પડે છે. ભાઈ જોરદાર નું ઓરવાનું ચાલુ થઈ ગયું છે ને અમારા સાગરભાઈ ઓરે છે. વિપુલ તો ભાઈ ભાઈ બાવા જેવા ભરવામાં આવ્યા, બાવા જેવા. કાસે નહીં, કાસું હોનું છે, કાસું હાસુ હોનું હશે.
હાસા ભાઈ હાસા હોનામાં તો હું ન્યા છું ભાઈ, હાસા હોનામાં તો મને રાખ્યો છે. આ તો બધા કાસા હોનામાં છે, જોવો તમે.
તને ખબર છે આપણા ખેતરમાં આવે ને કે હારા હારા ધૂણે, ખબર છે?
ભાઈ વગર ડાકલે ધૂણે છે તો વગર ડાકલે ધૂણે છે.
હા, તો ભાઈ પ્લસમાં આને એટલું જીરું નીકળ્યું છે ને ગુણું કેટલી થઈ હું તમને બતાવું ભાઈ. ગુણું જોવી ને તો એટલી થઈ.
હે
ગુણું કેટલી થઈ?
ગુણું ભાઈ ઘણી છે ને ભાઈ, મને છે ને હવે ભાઈનું કામ સોંપવામાં આવ્યું છે ભાઈ, મને તગારામાં રાખ્યો. બોલો આની કેવું મારે હવે આને
તગારા સોય ગો હતું.
તગારામાં રાખ્યો બોલો.
આ તો વાત હતી આપણે હાસા હોનાની, તો હાસુ હોનું જ અહીંયા છે ભાઈ. ભાઈ તો ને આ હાસુ હોનું ભાઈ. તો ભાઈ ગુણું કેટલી? તો એક બે ત્રણ ચાર, ભાઈ ટોટલ આઠ ગુણું છે ને ભાઈ નવમી ભરાય છે. તો સા પીને ભાઈ નવમી ભરશું આપણે. ભાઈ ધબધબાટી હાલે હે ઓરવાનું ભાઈ, અમાર મનો નહીં તો બે ફાર્મ ઉભા જોઈ લો પાથરા આવવું પડે ભાઈ. ભાઈ ભાઈ આવા દાડિયા દડી જાય ને તો ભાઈ ઢગલા ને ઢગલા કાઢી નાખે હો. ઠાકરભાઈ જો બબ્બા બાટી બોલાવે છે તો ભાઈ હું વર્ગી જાઉં. ભાઈ આપણે જીરું હતા, જીરું એસી ભાઈ છે ને ફટોફટ આપણે પાછા ઘરે આવ્યા. ઘરે એટલે જીરું ભાઈ સકડી બકડી હાકીને આવ્યો, જીરું ઠેકાણે મૂકીને આવ્યો. મને સકડી વાળાને છે ને ભાઈ જાજીની બહુ ઉત્તમ હતી ને તે ભાઈ ભાઈ શૂટિંગ નો હોય ને આમને કઈ ઓહાણ નો હોય ને ભાઈ ગામમાં ને ગામમાં ભાઈ છે ને બધી હકેલ લીધું જીરું બીરું કેટલી ગુણું થયું બધે ઠોકીને ભાઈ ટ્રેક્ટરમાં ભરી આવતા રહ્યા ઘરે અહીંયા મૂકીને. તો પૂગ્યા કેવા ટાણે ચાર વાગે ઘરે પૂગ્યા ભાઈ. ચાર વાગે ખાધા પીધા થયા. તો પેલા હું નાહી લઉં પછી પાછા ખરીદીને મરી આપ. તો ભાઈ પાછા પૂગી ગયા છે ભાઈ નાહી ધોઈને ભાઈ મસ્ત મજાના તૈયાર બેરી થઈ ગયા. વેદભાઈ આવી ગયા છે જોવો તો. વેદનું ભાઈ કામ શું છે ભણીને આવીને ડાયરેક્ટ જો ભાઈ અંગૂઠો મંગૂઠો ને ભાઈ એવું મોઢામાં નાખીને બે અંગૂઠો નાખશે ને મોઢામાં. જો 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 ભાઈ અમારે મારે હે ને ભાઈ બાધુ બાધુ મારે ભાઈ હે ને બાંધવાનું થાય લગભગ આની હારે. તો તો એને એ જો અટાણે ડાગલા જેવા હે. હવે આમ બે હે ને સમાધાન કરી નાખ્યું છે. હવે કાંઈ બાંધવાનું થતું નથી. જો કે બાંધવાનું નથી થતું ને, જો બાંધવાનું થતું નથી તો હા ભાઈ બ્લોક દબેડ નાખી તો આમાં બેન લગભગ બાંધવાનું થાય. હાલો તો રેન રામ રામ, મળી એક નવા બ્લોગમાં. તો ઘણા દિવસ પછી મળ્યા છે તો હબાવના જોઈ નાખજો વિડીયો આખો આખો ભાઈ. નો એ નવા હોય ને ભાઈ એ હાબો હાઈટ ભાઈ છે ને સબસ્ક્રાઇબ કરી નાખો, લાઈક કરી નાખો, કમેન્ટ કરી નાખો. તો ટાટા.